આગળ ધવાડા નહીં કર્યા, ગોવારો બનાવે શા રબડ કે રાખ્યો નહીં તાપ કરવામાં
ના રે ના, એની હરગે.
એને હરગે છે. નમસ્તે, રામ રામ, સીતારામ. અને આજે વરસાદ આવે ગયો અત્યારમાં થોડોક, રાતના હું તો પાંચેક વાગ્યે ઝાપટું સારું આવે ગયું. એ નવી રાતના ઉરિયા દેવાનું હતું ખાતરમાંથી, એ વાત જવારે ફ્રી થઈ ગયા બપોર સુધી. અહીંયા જો ચા બનાવે, બકરાને પોરો ખવડાવે ને વાઘવાળા એ બાજુ શક્કર મારીએ જઈએ. એ જો તાપાઈ કરી લીધો એની બર્તનના ભીંજાઈ ગયેલો હોય તો. મહેરે
ભાઈ
ઓ આવે કોણ મેં
મારે ગોઠ
આગળ ધવાડા નહીં કર્યા, ગોવારો બનાવે શા. આ થાય ક્યાં ને બે હટાણામાં,
એ થાક્યા હોય
આ નકર અટાણામાં બે હે બકરા ને
તો બે
તરવાણા હે તરવાણા.
તરવાઈ ગયો,
હમ નકર ખાવાનું હમ ખાવાનું ઘણું, પણ આ મેં જાજાથી લાંબુ થયું ને.
તરવાઈ ગયું,
હમ તરવાઈ ગયા.
તરવાઈ ગયું.
હમ હમ રબડ કે રાખ્યો નહીં તાપ કરવામાં
ના રે ના, એની હરગે કોથળીઓ નખયા અબરે
એને હરગે જાય. આજે પ્લાસ્ટિક નાખીએ એટલે હરગે જાય, પછી કાયમ હરગે આવતા હોય ને અટાણા પીંજાઈ ગયેલો હોય તો હરગે ને.
નક્કર હરગા
હમ હમ
નક્કર હરગા બરગા ના
હમ ખાલી દૂધ જોઈને પાણી તો નહીં નાખતા તમે.
પાણી નાખીને ફાટે
ફાટે અટાણે ભરસુમાં હે,
બાકરામ કઈ ને મર્યો
ભરસુમાં હે ગજનું નળે તો
અમારે દવરાવાની હોરી છે વ્યાણા.
હા.
બસ લઈ ભૂખી મરે.
એ કાંઈ દૂધ જ નતા કાંઈ સરા ના ને
કાં આયા હવે જોવાનું બેસી જાય કઈ કે.
હા, થાકે કે ખાઈ નહીં ને.
ખાય નહીં.
કાંઈ હાગા પગો પીડા થાય બેઠા રહીએ દીયા.
ન્યા લઈ આવું અહીં.
અહીંયા હાલ ને બેહીએ.
ભીહોનો અમારે બે બે લીટર ઘટ્યું હમણાં દૂધમાં ઘેર બાંધીએ ને તો એલાડાની.
તમારું વેજે ભાઈ મારું.
ના, મેં આગળ પીતો. મારો મારો તમે.
લીટર લીટર આ કાં આમાં તો હાવ ગયું વેજે ભાઈ.
હા, ઓછો તો હોય ને પાછા મંદવાડ થાય ને.
કઈ નથી ખેડીએ ને.
હમ
વિસાતો દેખો ડેરી ધક્કો થાય છે અમારે.
બપોરા બંધ કરી દીધા અમે.
<laughs>
ઉપર આને બંધ કર્યા.
બપોરા બંધ કરી દે, ખાવું કોઈ હમણાં.
હમ સાહેબ બપોર આમ જોઈએ નાથી લેતા જજો, અહીં નીકળો તારે.
એ તો કાંઈ કાંઈ તો કાયમ તો ના આવીએ.
આગમ નીકળતા હોય તો બપોરે.
લગાવો લગાવો થોડોક સા.
ના ના, મેં પીધો આગ, તમે પી લ્યો. આ તપાઈ પણ જાય ને તાપ થાય ઉકરે ગયો ફૂલ.
હો.
અમારે હમણાં ઘેર ચૂલા હિરગ્યા આવતા ને તાપ નથી થતા એ કે.
તા બા કાં હિલ્યા હાવ.
ગેસે
ગેસ.
બોલા છે ફૂલા જેવા ના થાય ગેસી રોટલા.
કઈ ન થાય, સા પણ ન થાય.
સાયા હલામણો થાય.
એ ક્યાં પૂરતો બાકી કાં એમાં તો તરત ગરમ થઈને ઉભરાઈ જાય.
હમ.
આણા જેવો થોડા ધીરે ધીરે પાકે કઈ. નો રોટલા થાય કે ન શાક થાય કે ન સા તો મૂળ ન થાય ગેસી. આમાં ધીરે ધીરે ગરમ થાય ને ધીરે ધીરે પાકે ને એ જ સારો થાય. ઓઈલો તો તરત બે મિનિટ થાય તો સા આવે જાય તૈયાર થઈને. આ તરવાઈ જાય ને એ નડે. ઓઈલો તો જો ગોઠણ પર વ્યુ આવે.
એ બધા તાર તરવાઈ ગયા ને.
હા,
ગોઠણ ભરી ગયા હાલી ને કાકરી બી હોય.
ગોઠણમાં એ આગે બહુ લાંબે ઓલે ન હાલે હગે ને, આગે નું કરે હાલે હગે. ઉનાળે પાટી જતા આંબવાય ન દે.
ઉનાળા મત બીજી હોય.
હા હા
આ ચણા ખાલી થઈ જાય.
હમ. આ તમારે આગળ સા પીવાય ને પોરો ખવાઈ જાય, બકરા પોરો ખાઈ લઈએ.
આગળ ખાસ માર લીધો.
હા.